હમ.
અહીંયા યુગો પહેલાં એવું બનેલું કે મહાદેવ પોતે બ્રાહ્મણના બાળકનું રૂપ લઈને આવેલા અને વિષ્ણુ શર્મા નામના ઋષિ અહીંયા રોકાયેલા અને એમનું બીજું નામ હતું સોમ શર્મા.
હમ. હમ.
બે નામ ધારણ કરતા હતા ઋષિ. અને એ ઋષિ પાસે ભોલેનાથ પોતે બ્રાહ્મણના બાળક બનીને આવ્યા.
બરાબર.
ઋષિ પાસે બીજા પાંચ બાળકો હતા અને ઘરગથ્થું શિક્ષણ હતું, એટલે સંસ્કૃત ભણતા હતા પાંચ બાળકો. મહાદેવ પણ પોતે આવ્યા અને ઋષિને પ્રાર્થના કરી કે પાંચ બાળકોને તમે વિદ્યા ભણાવો છો તો હું પણ એક બ્રાહ્મણનો બાળક છું, હું પણ આ અપેક્ષા લઈને આવ્યો છું, મારી અપેક્ષા પૂર્ણ કરો. એટલે બેટા તારું નામ શું છે ઋષિએ પૂછ્યું. તો મારું નામ બટુક.
હમ.
બટુક રૂપે મહાદેવ અહીંયા આખો અધિક ભાદરવો મહિનો રોકાયા. પછી જે મહાદેવનું શિવલિંગ છે અત્યારે એ જગ્યા ઉપર અસલ રૂપના દર્શન ઋષિને અને પાંચ બાળકોને મહાદેવે આપ્યા.
હમ.
અસલ રૂપ સોલે કળાતીત રૂપ ધારણ કર્યું અને અસલ રૂપના દર્શન આપ્યા અને એવા આશીર્વાદ આપ્યા કે અત્યારે હું અંતર્ધ્યાન થઈશ એટલે અહીંયા એક શિવલિંગ બનશે.
બરાબર.
આ લીલા અધિક ભાદરવામાં થઈ છે, એટલે અધિક ભાદરવામાં એ શિવલિંગના કોઈ દર્શન કરશે તો એને મોક્ષની પ્રાપ્તિ થશે, એની મનોકામના પૂર્ણ થશે, એને એક હજાર યજ્ઞ કર્યાનું પુણ્ય મળશે. આ મહત્વ છે.